હેલો એવરીવન, સ્વાગત કરું છું ફરી એકવાર તમામ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર, કે જ્યાં તમને મળશે દરરોજ આવનારી નવી નવી સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીઓને લગતી અપડેટ, અને એ પણ દોસ્તો બિલકુલ ફ્રીમાં. વિડીયોમાં આગળ વાત કરીને પહેલાં તમામ મિત્રો માટે સરસ મજાની ત્રણ અપડેટ છે. સૌથી વહેલી અપડેટ કે જે પણ મિત્રો સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીઓની તૈયારી અથવા તો દરરોજ આવનારી અપડેટ મેળવવા માંગે છે, એવા તમામ મિત્રો માટે ટેલિગ્રામ ચેનલ, જેમાં વીસ હજાર કરતાં વધારે મેમ્બર્સ જોડાયેલા છે. એવી જ રીતે કોમ્પ્યુટરનો એક ફ્રી કોર્સ છે જે ફ્રીમાં છે બિલકુલ. ત્રીજો દોસ્તો, કોમ્પ્યુટરનો એક્સેલનો ફોર્મ્યુલાને લગતો જો કોર્સ છે એ પણ બિલકુલ ફ્રીમાં છે. આ બધા જ કોર્સ તમને વિડીયોની નીચે લિંક આપેલી છે, એના પર ક્લિક કરી ફ્રીમાં મેળવી શકશો. આ કોર્સ કરવાની સાથે તમને ફ્રીમાં સર્ટિફિકેટ પણ મળશે અને દોસ્તો, આ સર્ટિફિકેટ તમને આવનારી સરકારી ભરતીની પરીક્ષામાં સાથે સાથે જે ઘરે બેઠા વીસથી ત્રીસ હજાર સુધીની કમાણી કરવા છે એમાં તમને ઘણા ઉપયોગી નીવડશે. તો જરૂરથી આ કોર્સ કરી લેજો ફ્રીમાં, લિંક વિડીયોની નીચે આપેલી છે. એકવાર દોસ્તો ખાસ કરીને જોઈ તો લેજો જ. ચલો આગળ વાત કરીએ તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત એક ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. એનએચએમ એટલે કે દોસ્તો તમે જોઈ શકો છો એનએચએમ કોને કહેવાય, નેશનલ હેલ્થ મિશન એટલે કે ગુજરાત આરોગ્ય વિભાગની અંદર ભરતી અંગેની એક સરસ મજાની અપડેટ આવી છે. નોન ટેકનિકલની જગ્યા ભરવા બાબત ઓફિશિયલ પરિપત્ર આવી ગયો છે. તો દોસ્તો, નોન ટેકનિકલની જગ્યા ભરી ભરવા માટે જે ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે, ચલો એ જોઈ લઈએ. તો લખ્યું છે, ઉપરોક્ત વિષય અન્વયે સંદર્ભિત પત્ર મુજબ અઢાર ચાર બે હજાર બાવીસના રોજ એચઆરએમએસ અંગેની રાખેલ ટ્રેનિંગમાં મળેલ સૂચના અન્વયે એનએચએમ અંતર્ગત જિલ્લા કક્ષાએ વિવિધ સંવર્ગની ખાલી રહેલ જગ્યા આરોગ્ય સાથી પોર્ટલ મારફત ભરવા જણાવવામાં આવે છે. જે અનુસંધાને અરવલ્લી જિલ્લામાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ખાલી પડેલ જગ્યા માટે આ સાથે સામેલ પત્રક અનુસાર આરોગ્ય સાથી પોર્ટલ પર અપલોડ કરવા વિનંતી. દોસ્તો, આરોગ્ય સાથી પોર્ટલ પર ઓફિશિયલી અપલોડ થઈ ગયું છે અને દોસ્તો તમે જોઈ શકો છો આ ઓફિશિયલ નોટિફિકેશન છે. એકવાર વાંચીને સમજાવું તો જિલ્લા આરોગ્ય સોસાયટી, જિલ્લા પંચાયત અરવલ્લી ખાતે આ ભરતી આવી છે, અગિયાર મહિનાના કરાર આધારિત. વાત કરીશું ડિટેલમાં તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અરવલ્લી જિલ્લામાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી આવી છે, તદ્દન હંગામી ધોરણે અગિયાર મહિનાના કરાર આધારિત. દોસ્તો આગળ વાત કરીશું તો અગિયાર માસના કરાર આધારે ભરવા પસંદગી તથા પ્રતીક્ષા યાદી બનાવવાની થાય છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસની અંદર એચઆરએમએસ સોફ્ટવેરની લિંક છે Arogya Sathi dot Gujarat dot G O V dot in, આ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને દોસ્તો તમે અરજી છે તે કરી શકશો. ઉપરોક્ત પોસ્ટ માટે જરૂરી લાયકાત અંગેની સ્પષ્ટતા તથા ઉચ્ચ માસિક વેતન અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. આગળ વાત કરીશું, જગ્યાનું નામ છે community health officer, total vacancy છે ટ્વેન્ટી થ્રી, લાયકાત છે B A M S, G N M, B S C nursing.
અને એની સાથે S I H F W Vadodara તથા આઈ આઈ પીએચ ગાંધીનગર દ્વારા ત્રિપલ સી એચ પાસ કરેલ અને બોન્ડેડ ઉમેદવારોને સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. ત્રિપલ સી એચનો કોર્સ કરેલ બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ કરેલ હોય, જુલાઈ બે હજાર વીસ કે ત્યારબાદ પાસ થયા હોય તેવા બીએસસી નર્સિંગ પાસ થયેલા ઉમેદવારો. ગુજરાત આયુર્વેદિક અને યુનાની કાઉન્સિલ, નર્સિંગ કાઉન્સિલના અદ્યતન રજિસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ. એના પછી દોસ્તો, સેલરી વિશે વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા સેલરી મળશે અને સાથે સાથે દોસ્તો, તમને દસ હજાર સુધી પરફોર્મન્સ ઇન્સેન્ટિવ પણ મળવા પાત્ર છે. તો લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો સત્યાવીસ પાંચ બે હજાર બાવીસથી પાંચ જૂન બે હજાર બાવીસ રાત્રિના બાર વાગ્યા પહેલાં એચઆરએમએસ સોફ્ટવેરની લિંક છે આરોગ્ય સાથી ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશો. તો B A M S, G N M, B S C nursing, post basic B S C નર્સિંગની છેલ્લા વર્ષની માર્કશીટ તેમજ ટ્રાયલ સર્ટિફિકેટ જોડવાનું છે. ટ્રિપલ સી એચના પ્રમાણપત્રની તેમજ ટ્રિપલ સી એચની માર્કશીટ પ્રમાણિત ઝેરોક્સ પણ જોડવાની રહેશે. શાળા છોડ્યાના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ તથા ફોટો આઈડી કાર્ડની પ્રમાણિત નકલ પણ જોડવાની રહેશે. તો ભરેલ વિગતોના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. ઉમેદવારો દ્વારા ભરેલ વિગતોમાં રૂબરૂ ચકાસણીમાં વિસંગતતા જણાશે તો તે ઉમેદવારોનું અરજી ફોર્મ રદ ગણવામાં આવશે, જે ઉમેદવારોને બંધન કરતા રહેશે. કરાર આધારિત નિમણૂક હોવાથી અન્ય કોઈ હક હિત મળવાપાત્ર રહેશે નહીં તથા કરારની મુદત પૂરી થશે તો આપોઆપ નિયુક્તિની મુદત સમાપ્ત થશે. કરાર પૂર્ણ થયે પરફોર્મન્સના આધારે વધુ અગિયાર માસ માટે નવો કરાર કરી શકાશે. ઉપરોક્ત ભરતીના બાબતના તમામ અધિકાર જિલ્લા વિકાસ અધિકારી, અરવલ્લી જિલ્લા પંચાયત, મોડાસાને આધીન રહેશે, જેની દરેક લાગતા વળગતા ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો દોસ્તો, જે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી છે જિલ્લા પંચાયતના અંદર આવી છે, ટોટલ ત્રેવીસ જગ્યાઓ માટે. એના માટે તમામ લાયકાતના ધોરણો વિશે વાત કરી લીધી છે. જે મિત્રોને માહિતી ગમી હોય વિડીયોને લાઇક કરે. ફરીથી મળીશું એક નવી જાહેરાત સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.